Dhrangadhra ના થરા ગામમાં વિકાસના કામો ન થતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ગ્રામજનોએ સરપંચ વિરુદ્ધ અનોખો વિરોધ નોંધાવ્યો છે. થરા ગામના લોકોનો આક્ષેપ છે, સરપંચ દ્વારા ગામમાં કોઈપણ પ્રકારના વિકાસના કામો કરવામાં આવ્યા નથી. આ ઉપરાંત જ્યારે પણ ગ્રામજનો દ્વારા વિકાસના કામો વિશે પૂછપરછ કરવામાં આવે છે ત્યારે સરપંચ તરફથી કોઈ યોગ્ય જવાબ આપવામાં આવતો નથી. આથી નારાજ થયેલા ગામના લોકોએ ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ ગુમ થયા છે તેવા પોસ્ટર ગામની અંદર લગાવ્યા હતા. આ પોસ્ટર સોશિયલ મીડિયામાં પણ વાયરલ કરવામાં આવ્યા છે. સામાજિક કાર્યકરોએ જણાવ્યું હતું કે ગામના સરપંચની બેદરકારીના કારણે લોકોમાં ભારે નારાજગી છે અને આ પોસ્ટરો દ્વારા ગ્રામજનોએ પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો છે.
મારું નામ શાંતિલાલ રાઠોડ. આજે Dhrangadhra તાલુકાના થરા ગામના ગ્રામજનોએ પોતાના જ સરપંચને બેનરો અને પોસ્ટરો મારીને ગુમ કરેલ છે અને થરા ગ્રામજનોના થરા ગ્રામજનો જે વસ્તીપંચ છે એ લોકોએ વિકાસના કામો, આરોગ્યના કામો, પાણી, સ્મશાનના આવા ઘણા બધા વિકાસના કામોને સરપંચ અટકાવી રહ્યા છે એવી ગેરરીત અને એવો આક્ષેપ નાખેલ છે અને ગ્રામજનો દ્વારા જ આજે પોસ્ટર મારીને પોતાના જ સરપંચને આજે ગુમ કરેલ છે.